નમસ્તે ખેડૂત મિત્રો, હું hareshpatel ફરીથી એક વખત આપનું સ્વાગત કરું છું અમારી Krushi Kalyan ચેનલમાં. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું પાંચમા સૌથી મહત્ત્વના ઘટક Calcium વિશે, કે જે આપણા દરેક પાકમાં ખૂબ જ મહત્ત્વનું છે અને Calcium વગર આપણને પ્રોડક્શનમાં ખૂબ મોટું નુકસાન થાય છે. તો આજે સૌથી પહેલાં જોઈએ કે Calcium જે છે એ આપણા પાકની અંદર Calcium ટુ પ્લસ કેટાયનના રૂપમાં એબ્સોર્બ થાય છે. એટલે સૌથી મહત્ત્વની જો આપણે એ જોઈએ તો એક તો એનો સૌથી વધારે મહત્ત્વનો ભીતિ એ છે કે ફોસ્ફરસના જે માઇનસ ટુ પીઓ માઇનસ ટુના સ્વરૂપમાં એ થઈ એબ્સોર્બ થાય છે, એની સાથે જમીનમાં ફિક્સ થઈ જવાનો સૌથી વધારે ચાન્સ રહે છે કેલ્શિયમનો. એટલે આપણે આપતી વખતે એ મહત્ત્વની વસ્તુ ધ્યાન રાખવાની છે કે Calcium અને ફોસ્ફરસ એકસાથે ના જાય, એકસાથે જાય તો એને ડિઝોલ્વ કરે એવા ઓર્ગેનિક એસિડો સાથે જાય, અથવા તો એવા માઇક જે માઇક્રો ઓર્ગેનિઝમ્સ છે જેમ કે પીએસબી આવે છે જુદી જુદી કંપનીઓના, એ સાથે જાય તો આપણા પાકને કોઈ જાતનું ફોસ્ફરસનું કે કેલ્શિયમનું નુકસાન ના થાય. હવે જો આપણા એ પાક આપણા પાકમાં એની સૌથી મહત્ત્વના કામો વિશેની જો વાત કરીએ તો સૌથી પહેલું મહત્ત્વનું કામ છે કે એ ડિટોક્સિફિકેશનનું કામ કરે છે. એટલે કે કોઈપણ પ્રકારની ટોક્સિક અસર આપણા પાક ઉપર થઈ હોય, બીજા કોઈપણ સોલ્ટની કે ઇન્જરી થઈ હોય, તો એને દૂર કરવાનું સૌથી મહત્ત્વનું કામ Calcium અને એમિનો એસિડ બંને કરે છે. તો દાખલા તરીકે આપણા પાકમાં કોઈ ખાતર બહુ વધી ગયું હોય અને ટોક્સિક થઈ ગયું હોય, ઘણી વખત આપણે ઘાસ મારવાની દવાઓની રહી ગઈ હોય ને થોડી અસર આવી હોય, ઘણી વખત ખોટા કોમ્બિનેશનના પેસ્ટિસાઇડ કે ફંજીસાઇડ કે મરાઈ ગયા હોય તો એની આડઅસર થઈ હોય, તો એ જે ટોક્સિફિકેશન થયું હોય એને કાઢવાનું સૌથી મહત્ત્વનું કામ જો કોઈ ઘટક કરતા હોય તો એમાં સૌથી મહત્ત્વનું Calcium છે અને પછી એમિનો એસિડ, આ બંને વસ્તુ એનું કામ કરે છે. તો આપણે આ વસ્તુનો ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આવા કોઈ પણ કેસમાં કેલ્શિયમની વસ્તુ કુદરતી રીતે પણ એ કરતું જ હોય છે ડિટોક્સિફિકેશનનું કામ, પણ જ્યારે એવું થઈ જાય ત્યારે પણ આપણે એનો વપરાશ કરી શકીએ. બીજા નંબરનું કેલ્શિયમનું સૌથી મહત્ત્વનું કામ જો આપણા કોઈ પાકમાં હોય કે કોઈ પણ વનસ્પતિમાં હોય તો એ છે કોઈ પણ જે સેલ બનતા હોય, એના જે કોષ બનતા હોય એની જે કોષ દિવાલ તૈયાર થાય એમાં એક Calcium પેક્ટેટના રૂપમાં કોષ દિવાલનું ઘટક તરીકે કામ કરે છે. એટલે એનું કામ છે એને પ્લાસ્ટિસિટી આપવાનું, એ કોષ કોષોને પ્લાસ્ટિસિટી આપે, કોષને રિજિડ એટલે કડક ના થવા દે, એના ટિશ્યુઓને સ્ટ્રેન્થ આપવાનું કામ કરે અને એ નક્કી કરે કે એ જે કોષ દિવાલ તૈયાર થઈ હોય એમાંથી કયા કયા ઘટકો અંદરથી પાસ થશે કે નહીં થવા દે એ નક્કી કરવાનું કામ, એટલે કે એને સેલ પરમિએબિલિટી જેને કહીએ આપણે ટેકનિકલ ભાષામાં, એ નક્કી કરવાનું કામ Calcium કરે છે.
પછી બીજું ત્રીજું મહત્ત્વનું કામ છે, જો આપણા ગ્રોથના બી એમાં જોઈએ તો રૂટ ફોર્મેશનનું અને રૂટ ડેવલપમેન્ટનું કામ, બંને કામ કેલ્શિયમના છે. જો કેલ્શિયમ ના હોય તો રૂટનું ફોર્મેશન જ ના થઈ શકે. એટલે સૌથી મહત્ત્વનું ફોસ્ફરસ પછીનું કોઈ ઘટક જો રૂટ ડેવલપમેન્ટ માટે હોય તો એ કેલ્શિયમ છે. કેલ્શિયમની હાજરી અનિવાર્ય છે રૂટ ડેવલપ થવા માટે ઝાડની અંદર, નહીં કે સોઇલની અંદર, ઝાડની અંદર એની હાજરી જરૂરી છે, બરાબર. તો આ એક મહત્ત્વનું કામ છે કે એના આધારે બાકીના બધા જ ઘટકો, પાણી જે કંઈ છે જમીનમાંથી જે કંઈ લેવાનું છે એ બધું રૂટ દ્વારા જ અપટેક થાય છે, તો એ મહત્ત્વનું કામ છે. પછી એનું મહત્ત્વનું કામ આપણે જે ડાયરેક્ટ પ્રોડક્શન હારે જોડાયેલું છે એવું છે તો પોલન જર્મિનેશનનું કામ જેને કહેવાય. પોલન ગ્રેન્સ એટલે ફૂલની અંદર જે પુંકેસરમાંથી જે પોલન ગ્રેન ખરે, જે ખરે એને પોલન ગ્રેન કહેવાય. અને પોલન ટ્યુબની અંદર ડેવલપમેન્ટનું કામ એનું છે કેલ્શિયમનું. જો કેલ્શિયમ ના હોય તો પોલન ડેવલપમેન્ટ થાય નહીં, પોલન જર્મિનેટ જ ના થાય અને ટ્યુબમાં જાય નહીં અને એને લીધે ફલિનીકરણ થાય નહીં કોઈ પણ ફૂલનું. તો ફૂલના ફલિનીકરણ માટે કેલ્શિયમ સૌથી મહત્ત્વનું ઘટક છે. કેલ્શિયમ ના હોય તો ફલિનીકરણ ના થાય, ફૂલ એમનેમ જ ફૂલમાંથી ફળમાં કન્વર્ટ થયા વગર જ ખરી પડે. સીધો આપણે ઉદાહરણ જોઈએ તો આપણે ટમેટા જેવા પાકમાં જે આખો ફૂલનો ઝુમખો આવે છે એમાં ઘણી વખત આપણે જોયું હશે કે છે છેવાડાના જે પાંચ સાત દસ બાર પંદર ફૂલનો ઝુમખો હોય એમાંથી છેલ્લા સાત આઠ ફૂલ હોય એ બધા કાળા પડીને ખરી જાય, તો એની કેલ્શિયમની ડેફિશિયન્સીને લીધે આ વસ્તુ બને છે. અને આપણે ખેડૂતો ઘણી વખત એના માટે ફૂગની દવાઓ મારતા હોઈએ છીએ કે બીજા બધા સ્ટિમ્યુલન્ટ મારતા હોઈએ છીએ, પણ કેલ્શિયમની ડેફિશિયન્સીને લીધે આ વસ્તુ બનતી હોય છે. તો આ એક મહત્ત્વનું એનું કામ છે, પોલન ગ્રેનનું જર્મિનેશન અને પોલન ટ્યુબ બનાવવાનું. પછી બાકીના જે સામાન્ય કામો જોઈએ, જે ઇન્ટરનલ કામો, તો એમાં એક તો ક્રોમોઝોમને મેન્ટેન કરવાનું કામ કરે છે. એટલે ઘણી વખત આપણે જોયું હશે કે ફળનો શેપ છે, પાનનો શેપ છે કે ફૂલનો શેપ છે થોડો ડિફોર્મ થઈ જતો હોય તો એમાં કેલ્શિયમની ડેફિશિયન્સી કામ કરે, કેમ કે એના ક્રોમોઝોમ એબનોર્મલ થઈ જતા હોય છે એટલા માટે. પછી અમુક અમુક પ્રકારના એન્ઝાઇમ છે, જેવા કે એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ છે, પોટાટો એપાઇરેઝ છે, પછી ફોસ્ફોલિપેઝ છે, આર્જિનિન કાઇનેઝ છે, એવા જે અમુક અમુક પ્રકારના એન્ઝાઇમો છે એના એક્ટિવેટર તરીકે કામ કરે છે, જે અંદર બધી જુદી જુદી મેટાબોલિક એક્ટિવિટી પાનની અંદર અને ઝાડની જુદી જુદી જગ્યાએ થતી હોય એમાં એન્ઝાઇમોનું એક્ટિવિટી ખૂબ મહત્ત્વની હોય, તો એના એક્ટિવેટર તરીકે કેલ્શિયમનો મહત્ત્વનો રોલ છે. પછી જેવી રીતે પોટાશ રેસ્પિરેશનનું એટલે કે શ્વાસોશ્વાસનું કામ પાનમાં સંભાળે છે અને પાણીના મેન્ટેન કરવાનું કામ કરે, એવી રીતે કેલ્શિયમ પણ એટલો જ મહત્ત્વનો ઘટક છે રેસ્પિરેશનને મેનેજ કરવામાં કેલ્શિયમની પોટેશની સાથે સાથે.
અને એનું બીજું એક મહત્ત્વનું કામ છે ફેટ અને કાર્બોહાઈડ્રેટનું જે કાંઈ મેટાબોલિઝમ થતું હોય ઝાડની અંદર એ મેન્ટેન કરવાનું કામ કેલ્શિયમનું છે. નાઇટ્રોજનનું એસિમિલેશન કરવાનું કામ પણ કેલ્શિયમનું છે. કેલ્શિયમની ગેરહાજરીમાં ન્યુક્લિક એસિડ છે એ પ્રોટીન હારે કંઈ એટેચ થઈ ના શકે, એટલે નાઇટ્રોજનનું એસિમિલેશનનું કામ જેને કહેવાય એ કેલ્શિયમથી થાય છે. એવી જ રીતે કાર્બોહાઈડ કાર્બોહાઈડ્રેટ એક્યુમ્યુલેશનનું કામ પણ કેલ્શિયમની ડેફિશિયન્સીમાં વધી જાય છે. જેવી રીતે પાનમાં કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ વધી જાય જ્યાં સ્ટેમમાં અને એની ડાળીઓમાં હોવું જોઈએ એના કરતાં, એ પણ કેલ્શિયમનો મહત્ત્વનો રોલ છે. હવે જોઈએ તો એની ડેફિશિયન્સીના જો આપણે સિમ્ટમ્સ જોવા જઈએ તો સૌથી પહેલાં તો કેલ્શિયમનું જે ગ્રોવિંગ ટિપ્સ જેને કહેવાય, એટલે કે જે ઉગવાની જગ્યા છે, પાનની ઉપરની ટીપ હોય, રૂટની ટીપ હોય, રૂટનો છેડો હોય, અથવા તો જ્યાંથી ફૂટતું હોય એ ફૂટવાનો જે છેડો હોય જેને અપેક્સ કહેવાય અથવા તો ટીપ કહેવાય, એ ત્યાંથી એનો ગ્રોથ અટકી જાય, બહુ સ્લો થઈ જાય ગ્રોથ, પાન નાના નાના આવે, ઘણી વખત આવતા બંધ થઈ જાય અને ત્યાં સડી જાય પાન. એક એનો સૌથી પહેલો નવા જે પાન આવતો હોય, નવી જે રૂટ્સ કે ડેવલપ થતો હોય ત્યાં એનું બંધ થઈ જાય, એ પહેલો એની સિમ્ટમ્સ છે. બીજા નંબરમાં ક્લોરોસિસ થાય, તો નવા આવતા પાનમાં ક્લોરોસિસ ક્લોરોસિસ થાય, પાનની ટીપથી ચાલુ થાય, પાનની કિનારીઓ ધીમે ધીમે પીળી પડવા માંડે, બહુ એક્યુટ કન્ડિશનમાં એની અંદર નેક્રોટિક સ્પોટ એટલે સડાના સ્પોટ પડવા માંડે અને ઘણી વખત એ ગ્રોથ ત્યાંથી કાળા પડીને પાન અટકી જાય. પછી મહત્ત્વનું કામ જો એનું જોવા જઈએ તો ટ્રાન્સપોર્ટ મિકેનિઝમ જે વાસ્ક્યુલર બંડલ્સ જેને કહેવાય કે ઝાયલમનું જ્યાંથી બધું પાણી અને પાણીની સાથે બધા ઘટકો ઉપર જતા હોય સોઇલના ઘટકો, એનો ટ્રાન્સપોર્ટ સિસ્ટમ આખી ડેમેજ થઈ જાય કેલ્શિયમની ડેફિશિયન્સીમાં, એટલે બીજા ઘટકોની પણ ડેફિશિયન્સી ઊભી કરે, ઉપર જતાં અટકી જાય. તો આ એક એનું મહત્ત્વનું છે. પછી અમુક ઉદાહરણ જોવા જઈએ તો કોબીજની અંદર બ્લેક બ્લેક હર્ટ કરીને રોગ જે આવે છે એ કેલ્શિયમની ડેફિશિયન્સીથી આવે છે. પછી બ્લોસમ એન્ડ રોટ, આપણે ટોમેટોની જેમ વાત કરી કે છેડાના જે ફૂલો હોય આખા ઝુમખાના એ બધા બળી જતા હોય. પછી એપલની અંદર બીટર પીટ નામનો એક રોગ આવે છે કે જેમાં આખી ચામડી ઉપરની હોય એની ઉપર નાના નાના બ્રાઉન કલરના સ્પોટ પડી જાય. તો આ બધા કેલ્શિયમની જનરલી ડેફિશિયન્સી દરેક પાકમાં આવે છે. આપણે જો એના ઉપયોગની વાત કરીએ તો આપણે મગફળીની વાત કરીએ તો એક ટન મગફળી બનાવવા માટે લગભગ અગિયાર કિલો કેલ્શિયમનો વપરાશ ઝાડની અંદર થાય છે. આપવાની વાત નહીં, આ ઝાડની અંદર જેટલું એબ્સોર્બ થઈને વપરાય છે અગિયાર કિલો થાય છે, આપવું તો વધારે પડે એટલું લેવા માટે. તો આ રીતે કામ કરે. એની જો અવેલેબિલિટી આપણે જોઈએ કે કઈ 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 રીતે મળી શકે તો સૌથી પહેલો સ્ત્રોત છે આપણી પાસે કેલ્શિયમ નાઇટ્રેટ છે, પછી કેલ્શિયમ ઈડીટીએ આવે છે, કેલ્શિયમ ઈડીટીએ એટલે ચિલેટેડ કેલ્શિયમ આવે, પછી કેલ્શિયમ ક્લોરાઇડ પાવડર ફ્લેક્સમાં પણ આવે છે અને લિક્વિડ ફોર્મમાં પણ આવે છે. કેલ્શિયમ સલ્ફેટ જે આપણે જીપ્સમ તરીકે વાપરીએ છીએ એનો ઉપયોગ થાય છે. કેલ્શિયમ ઓક્સાઇડ આવે છે. તો આવા ઘણા બધા સ્ત્રોત છે. પછી એસએસપી વાપરતા હોય આપણે ખાતર તો એમાં પણ વીસેક ટકા જેટલું કેલ્શિયમ મળે છે. તો આવા ઘણા બધા સ્ત્રોત છે કે જેમાંથી આપણને કેલ્શિયમનો ખાતર તરીકે મળી રહે છે. પણ વાપરતી વખતે આપણે ખાસ ધ્યાનમાં એ રાખવાનું છે કે કેલ્શિયમ ફિક્સ થવામાં સૌથી ઇઝી છે. ફોસ્ફરસ હારે જે ફિક્સ થાય અને કેલ્શિયમ ફોસ્ફેટ જે બને છે એ કોઈપણ રીતે સોલ્યુબલ નહીં હોતું, એને ઓર્ગેનિક એસિડો જ સોલ્યુબલ કરી શકે છે. તો આપણે વાપરતી વખતે ખાસ કરીને કેલ્શિયમ નાઇટ્રેટના સ્વરૂપમાં ડાયરેક્ટ આપણે એની સાથે ફોસ્ફરસ સાથે નહીં વાપરવાનું, એને કાળજી રાખવાની જરૂર છે. બાકી આપણે સ્પ્રેમાં જુદા જુદા કેલ્શિયમના સ્ત્રોત ઈડીટીએ લઈ શકીએ, કેલ્શિયમ ક્લોરાઇડ લઈ શકીએ, કેલ્શિયમ નાઇટ્રેટ વાપરી શકીએ જરૂર પ્રમાણે. તો આ બધા કેલ્શિયમની વિગત થઈ. તો આવી જ રીતે આપણે બીજા વિડીયોમાં મળતા રહીશું અને હવે પછીના વિડીયોમાં આપણે ક્રોપ વાઇઝ કયા કયા ઘટકની કેવી રીતે જરૂર પડે અને કઈ પૂરી કરી શકીએ, એમાં કઈ કઈ કાળજી રાખવી પડે અને બાયો ફર્ટિલાઇઝર્સ અને બાયો કંટ્રોલ એજન્ટ્સનો કઈ રીતે વપરાશ થાય એના વિશે આપણને આપણના વિડીયોમાં વાત કરીશું. તો નમસ્ ખેડૂત મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર, આપે સાંભળ્યો. મારા વિડીયોને લાઇક કરશો, આપણા ગ્રુપમાં ફોરવર્ડ કરશો એટલે બીજા ખેડૂતોને યુઝફુલ થાય, અને જો મારી ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. આભાર ખેડૂત મિત્રો.